Hello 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 hello, gain ખોલો. Hello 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 hello, આપો. હાલો, થોડીક ઇફેક્ટ આપી દો. હા, તો સારા આપી દો. Hello hello sound, hello
Hello hello hello hello hello hello hello hello hello hello hello, ready.
Hello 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 hello.
હા નીલાભાઈ, હા.
હાલો.
હા નીલાભાઈ, હા.
હાલો.
હાલો ભાઈ ભાઈ, કયું સાઉન્ડ છે? જેકે?
હા. હાલો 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 હાલો.
હાલો હાલો. નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, કીર્તિ ઊંડા કોટડા જેના પાયડા નહીં પરંત. આજ આનંદ, આજ ઉત્સવ, આજ અમારે નેનો માને vagadiya પરિવારના આંગણે આજ અમારે કંચન વરસી ગયા. મેં મહેમાનોનું માન પછી ખવડાવીને ખાય, ભેદું કવિ મેકરણ ભણે, મારી રાણીમાં રૂડીમાંનો ઠાકર બાપ રાજી થાય. ભક્તિ વગર, કમાઈ વગર, ભરોસા વગર આવા લીલાગર માંડવા નો થાય ભાઈઓ. આની પાછળ કમાઈ બોલે, ભક્તિ બોલે, ભરોસો બોલે, વિશ્વાસ બોલે. તેથી મારી ભગવતીના આવા લીલાગર માંડવા રોપાતા હોય. નાઈતે મરવું, નાઈતે તરવું, નાઈથી રાખી નેડો, અને આ તો સાચો મુક્તિનો કેડો છે ભાઈ. આવેલા મહેમાન જો કોઈ પ્રસાદીની માલિકો બાકી હોય, માતાજીનો પ્રસાદ ચાલુ છે, પ્રસાદ લેવી પછી માના દરબારની માલિકો પધારો. પંચની માલિકો મહેમાનમાં કોઈ બાનાધારી ભુવા પધાર્યા હોય એ સ્ટેજ ઉપર આવતા રહીએ ભાઈ. એક માં ભગવતી મારી માં મનસાગરી મોમાઈની જોરદાર જય બોલાવી. વિશ્વાસ, ભરોસો એવી વસ્તુ છે, જો આપણામાં ભરોસો હોય, આપણામાં વિશ્વાસ હોય, આપણામાં કમાઈ હોય ને, તો આપણે મોરાગઢ જવાની જરૂર નથી. માં ભગવતીના નામને એવી જોરદાર જય બોલાવી પછી આપણે માંડવાની શરૂઆત કરી. બે હાથ અધર કરી પણ કેવી બોલ મોમાઈ માતની જય, ખોડિયાલ માતની, બોલ પંચના દેવની દેવની. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
એ ઉમિયા દેવી માડી હેલન ચલી નારી નવલે વેશ, એ માડી જંગડા કે રોજ ને મેલવું તાર્યો, એ માડી એ ના બનાવ્યા તા શ્રી નંદ ગણેશ. એ એ એ પોઠોની જાપા વીર ખેતલા બાળા પ્યારમાં, એ મારા પંચમિયા જોગી રાવણ દેવનો મારા વીર હાથ સાંભળી જા, હાથ સાંભળી જા. પણ કરવા કરવા તને મેલડી દેવનો મારા વીરાયા ગેવા, વીરાયા ગેવા. એ બોલા યાયુ પેલા મારા વીર ખેતલાના વધામણા.
જય ખતલિયા, ખતલિયા. એ યા વેદના વેદના યગસર મારા વીરચાર, વેદના યગસર મારા વીર ખેતલિયા ચાર. એ મારી મેલડી દેવથી મારા વીરાન ખેતલિયા ઉકલે ને મારી તેડાવો તેડાવો મારી જાયુના આગેવાનને. લખેલા તો હવ વાંચી જાય, કોરા ચોપડાના પાનાની માલકો જો કંકુનો લેખ માંડી આવું નહીં ને એ તો મારી મેલડીનો આગેવાન વીર ખેતલો નો કહેવાય, વીર ખેતલો નો કહેવાય. એ લડતો લડતો આવે આવે આવે, એ વીરો લડતો લડતો આવે, એ મારો ખેતલ બાણો રાજા, એ મારો ખેતલ બાણો રાજા.
એ રાપડીએ રોકાણો, એ વીરો રાપડીએ રોકાણો, એ મારો ખેતલ બાડો રાજા, મારો ખેતલ બાડો રાજા.
એ લેરું લેરું લેવા રાજા, એ રંગીલા રાજા, ખેતલિયા રે રાજા, એ વીરો લડતો રે લડતો રે આવે રે.
આજે
એ મારો ખેતલ બાણો રાજા, એ મારો ખેતલ બાણો રાજા.
એ ધરતી માયલો રાજા, એ વીરો ધરતી માયલો રાજા રે, એ વીરો લડતો લડતો આયો, વીરો લડતો લડતો.
તો આયો.
એ એ એ મારી પેલો હોબકો મેલડી તારે લાખનો, એ મારી બીજો હોબકો મેલડી તારે 1.25 લાખનો, 1.25 લાખનો. મારી તારા ત્રીજા હુબકાલા મેલડી તારા મૂલનો થાય. એ મારા નો ધારા માનવી નો મેલડી મારો માડી આધાર. મારી ક્યાં ગઈ હતી મારા નમુણિયા માનવીની મેલડી મારી મૂડિયું કહેવાય, મારી મૂડિયું કહેવાય. માયા ખૂટી જાય, ધન ખૂટી જાય, મારી ભગવતી મેલડી. એ દુનિયાના ચાર સડાની માલિકો મારા બાના ધારી ભુવા, પણ જેના બાપ દાદાએ અરે કદાચ ને કંડિયાની માલિકો મારી મેલડીનું ભજન કર્યું હોય, પણ જેના વડવાએ મેલડી વાહે જો હાડની કાંગસીઓ કરી હોય ને, એ મારા બાલાધારી ભુવા દુનિયાના ચાર સડાની માલિકોર જો તને ઉજળો કરું નહીં ને, એ દુનિયાની માલિકોર લોઠાના દાંત વાળી મારી મેલડી નો કહેવાય, મારી મેલડી નો કહેવાય. જય જય મેલડી, જય જય મેલડી.
જય મેલડી, જય મેલડી. એ મેલડી આવશે રે, ટુકડા માંગશે માં.
એ મેલડી આવશે રે, એ દુખડા ભાંગશે માં.
એ મારી તારો અજવાળો દુનિયામાં દેખાય છે.
જય જય મેલડી, જય મેલડી.
હા મારી સિકોતર, હા
વાહ જેકે સાઉન્ડ. હા
એ મારી અસોરી અસોરી વેડાના મારી પાણી આસરા, એ મારી કેળમાં બાંધાતા સિકોતર મારી નાના બાળ, એક મારી ઘડા વરાએ મારા દીકરાને કુવામાં મારી નાખ્યો. એ તેથી વેલી કરીને મારા સંધના બેડાની માં સિકોતેર વાર, સિકોતેર વાર. ઝઘડું સાયે મારી જંગને આઈદરો બલીએ દીધા તા બલિદાન, દીધા તા બલિદાન. એ મારી વાણ હતા ઓલા વેપારી વાણિયાના. અરે રે તે તો તાયરા તા મારા સંધના બેડાની માં સિકોતેર. એ મારી રાહણે રમે બેડલે રમે ગેલી સિકોતર મારી રાહડે રમે માં.
એ રાહડે રમે માડી બેડલે રમે માં, એ સંતની સિકોતર માડી રાહડે રમે.
એ વારે વેલી આવે માડી, વારે વેલી આવે માં,
એ વારે વેલી આવે માડી, વારે વેલી આવે માં.
એ વારે વેલી આવે માડી, વારે વેલી આવે માં,
વારે વેલી આવે માડી, વારે વેલી આવે માં.
ગેલી સિકોતર માડી રાહડે રમે માં.
એ હા સંતની સિકોતર, હા સિકોતર, હા.
એ હસદની સિકોતર.
એ નવ નવ બેડા મારી નવ નવ બેડામાં એ ગેલી સિકોતર મન નવ નવ બેડામાં એ રાહડે રમે માડી બેડલે રમે માં, એ ઘેલી સિકોતર માડી રાહડે રમે માં. બોલ શ્રી મેલડી માતની જય.
સ્ટેજ ઉપર રાવણદેવને પાણી દઈ દીધું ભાઈ. હાલો.